કેમ લાગી ચીક્કી?
લોનાવાલાની ચીક્કી ડ્રાયફ્રૂટ ચીક્કી છે. પહેલાં અમને ટેસ્ટ કરાવી, માર્કેટની અંદર પહેલાં લઈ લીધી હતી, એમાં બટકી ગઈ અને અહીંયા ટેસ્ટ કરાવી. પહેલાં ટેસ્ટ કરો અને પછી ખરીદો. ખરેખર બહુ મસ્ત, બહુ ટેસ્ટી છે ચીક્કી, ગજબ, લીધા જેવી.
Nutty energy bar.
Date bar or nutty energy bar.
Purchase કરી કાંઈ?
બસ પરચેસ કરવાનું છું આગળથી. આ તો
મિત્રો, આમાં શરબત વિભાગ છે આખું. કેમ રહ્યું ભાઈ?
મારે કાંઈ ઘટે નહીં, સ્ટ્રોબેરીની ચોકલેટ લીધી છે.
પરચેસ કરી સ્ટ્રોબેરી?
હા, હજી મારે થોડીક કાંઈક ડ્રાયફ્રૂટ બધું લેવું છે, ચીક્કી લેવી છે અને મેપ્રો ગાર્ડનમાં ફરવાનો આનંદ માણી રહ્યા છીએ.
ઓકે, કેમ લાગ્યું ટેસ્ટ?
સુપર સુપર બદામ પાન.
હે
આ બધું તો અહીંયા આપણે મળે છે.
બાપુ, કેમ રહ્યું? શેની પરચેસ કરી?
હમણાં લઈ લેવી કંઈક.
અલગ અલગ ફ્લેવરની નાન કટાશ છે,
ચાલુ.
અલગ અલગ ફ્લેવરની નાન કટાશ છે. અને આ મેડમ અહીંયા ટેસ્ટ કરાવી રહ્યા છે. પહેલાં તમે ટેસ્ટ કરાવે, જો ફાવે તો જ લેવાની. ઘણીવાર આપણે બહાર જાય તો એવું થાય કે વસ્તુ સારી જોઈને લઈ લઈ, પણ ખરેખર સારી ટેસ્ટમાં નથી હોતી. પણ આ ખરેખર આ એક સારું કામ કરે છે. પહેલાં ટેસ્ટ કરાવે, ટેસ્ટફુલ છે, ટેસ્ટ કરાવે છે ને ટેસ્ટફુલ પણ છે અને ખોટા પૈસા નથી પડી જતા.
ટેસ્ટ ટેસ્ટફુલ છે ટૂંકમાં.
તમારે જે વસ્તુ જોઈ, જે લેવી હોય એવી તમને મળે છે.
ઓકે ઓકે, તો મિત્રો, આપણે પરચેસ કરવા જઈ રહ્યા છીએ.
सगळं नेलं आमचं, सगळं आणून दे.
નમસ્કાર મિત્રો, મગનલાલ એન્ડ સન્સ એની અંદર પરચેસ કરી રહ્યા છે લોકો સિક્કીને બધું, ઘણું બધું પુષ્કળ પ્રમાણમાં ટ્રાફિક છે આ શોરૂમની અંદર અને બહુ મસ્ત સિક્કી અહીંયા મળે છે. વિશેષ માહિતી અમારે ભાઈ આપે છે.
નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અત્યારે લોનાવાલાની ફેમસ લો મગનલાલ ચીક્કી, જે અત્યારે રેલવે સ્ટેશનની એકદમ સામે છે ને અત્યારે તમે ક્રાઉડ જુઓ અને ટ્રાફિક જુઓ અને ત્યાંની ગરાગી જુઓ, એમ બ્રાન્ડ આની ઓરિજિનલ છે. એની વસ્તુઓ જુઓ, એના રેટ જુઓ, એના પરથી જ આપણે નક્કી કરીએ છીએ કે નહીં, અહીંયા જે છે એ બરોબર છે, એની લાયક એના રેટ. પબ્લિક આને શોધતી શોધતી આવે છે ત્યાંથી છેકથી. તમે આની કસ્ટમરના રિવ્યૂ જોઈને જ કહી શકો છો કે નહીં છે, વસ્તુ છે તો જ છે. કે ભારે ઉત્સાહ છે લોકોને, ચીક્કી લેવા માટે પડાપડી થઈ રહી છે અહીંયા
યુપીએસસી મળે તો બી ચક પરાપડી.
રેલવે સ્ટેશનની એકદમ સામે. આવી જાઓ રાજુભાઈ.
મગનલાલની ચીક્કી લેવા માટે જે કે લક્ષ્મીના ડીલરોની પડાપડી થઈ રહી છે, તમે જોવો છો બધાય.
રાજુભાઈ, ચીક્કી લ્યો.
હા હા, ખરીદી કરવાની ને.
મહારાષ્ટ્રની ચીક્કી વખાણો. મગનલાલ બધીનું નામ લખેલું છે આમાં કે મગનલાલની એજન્સી લીધેલી લાગેલે.
<laughs>
હાલો નમસ્તે, અમે આવી ગયા છીએ લોનાવાલા લોનાવાલાની અંદર મગનલાલની પ્રખ્યાત ચીક્કી લેવા માટે. આ એની તમામ વેરાયટી છે. અગિયારસો, અઢારસો, સોળસો, ચૌદસો, બારસો, બધી અલગ અલગ ઘણી છે. અને બધી કોઈ ડ્રાયફ્રૂટ છે, કોઈ માવાવાળી આઈટમ છે, જે તમારે જોઈએ તમામ વસ્તુ અહીંયા મળે છે. અને ગ્રાહકની પણ એટલી ભીડ છે કે લેવા માટે વેઇટિંગમાં ઊભું રહેવું પડે એમ છે. અમારે આખી ગેંગ આવી છે તમામ ટીમ ખરીદી કરવા માટે. બે ચાર લોકો ખરીદી કરી રહ્યા છે અને અમે હાલ વેઇટિંગમાં છીએ. અને સ્ટાફ પણ ઘણો છે, પણ ગરાગી પણ એટલી છે. બહુ મસ્ત આઈટમ મળે છે. સુગર ફ્રી, સુગર ગોળમાં તમારે જે આઈટમ જોઈએ તમામ આઈટમ મળે છે.
ખરીદી થઈ ગઈ આપણી કઈ? પિયુષભાઈ, તમે શું ખરીદી કર્યું?
મેં ચીકી અને ચોકલેટ, જેલી ચોકલેટની ખરીદી કરી અને મગનલાલ.
ઓકે.
બાપુ, કેમ છે?
બસ શાંતિ, પરમ આનંદ.
હું ખરીદી કરી બાપુ?
ખરીદીમાં ચીકી લીધી છે મગનલાલની અત્યારે.
આજ ને?
હા, એ પેક કરે છે હજી.
હા,
કાંઈક એક બે બોક્સ પેક કર્યા છે રાજુભાઈ.
હજી બને છે પેકિંગ, પાર્સલ પાર્સલ બને છે.
હજી પેકિંગ પાર્સલ બને છે.
ટેસ્ટ પણ કરી ને કેવી લાગી?
ત્યાં ટેસ્ટ કરી, મજા આવી, મસ્ત.
કાંઈ ઘટે જ નહીં.
પણ રાજુભાઈ, એમાં જે ઓરિજિનલ છે ને એ જ ટેસ્ટ મજા આવે છે.
એમ
હા, ફ્લેવર વાળામાં તો એટલું બધું.
એ જ તમે અહીં લઈને આવ્યા ને?
હા, એટલા માટે જ અમે અહીંયા લઈને આવ્યા ને. એટલે કે મગનલાલ તો અહીંયા લોનાવાલામાં સો છે, પણ ઓરિજિનલ આ છે, ઓરિજિનલ છે.
ઓરિજિનલ છે, પણ આ ભીડ જ કઈ છે, ઓરિજિનલ છે એવું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો ના સાહેબ.
શું અહીંનું તમારું પ્રખ્યાત છે? कौन सी आइटम आपका यहाँ का प्रख्यात है?
આમાં સારામાં સારા વેરાયટી છે. સિંગના સિંગના ભૂક્કા, કોપરું, કાજુ, કેસર બદામ પિસ્તા, રોસ્ટ કાજુ, કેસર કાજુ ક્રશ, ચોકલેટ બટરસ્કોચ. આમાં ફજ છે, ફજ વેરાયટી છે. ફજ કા દિખાઓ, ફજ કા સેમ્પલ દિખાઓ. ફજ કા છે અહીંયાના પ્રખ્યાત ચોકલેટ વોલનટ ફજ ફેમસ. બધું ફરસાણ છે. આ સો વર્ષ જૂની દુકાન છે.
હંડ્રેડ વર્ષ.
Hundred and forty years old shop.
પેઢીનું નામ શું છે?
પેઢીના Maganlal and Sons.
Maganlal and Sons. કેટલી વર્ષ? કેટલા વર્ષ હો ગए? કેટલા વર્ષ થયા?
એકસો ચાલીસ.
એકસો ચાલીસ વર્ષ.
I I am fourth generation.
traffic બહુ રહી છે. Four generation, very good. તો મિત્રો તમે જોઈ શકાય છે, મિત્રો તમે જોઈ શકાય છે આ ટ્રાફિક અને આ બધી પરચેસની બહુ સરસ વેરાયટી છે આ બધી. એક વખત જરૂર મુલાકાત લેજો.
ढाई सौ ग्राम का है। सिंगदाना, क्रश, खोबरा, तल, चना, ये पहला पाँच आएगा। ढाई सौ ग्राम एक सौ दस रुपए का है। और उसमें सिंगदाना, क्रश, खोबरा एंड काजू है। ये ढाई सौ ग्राम आएगा डेढ़ सौ रुपए का, वन फिफ्टी।
હમ
केस केस केसर बादाम, पिस्ता, काजू और ये क्रंच एक सौ दस रुपए का है।
હમ નહીં, હા એક જ છે.
ये
આ ઓરિજિનલ મગનલાલ બ્રધર્સની છે.
दो दो।
आता हूँ, हिंदी आता है, गुजराती है।
अच्छा, क्या पूछ रहे थे आप?
એ ઓલ્ડ દુકાન છે.
हाँ, बहुत ही पुराना है। अभी नया बनाया है उन्होंने, पहला हूँ। खास करके मुझे यहाँ का फरसान बहुत अच्छा लगता है।
સરસ આવે છે ને ટૂંકમાં?
हाँ, સરસ સરસ છે.
તો મિત્રો, આપણે ખરીદી કરી લીધી છે.